જય માતાજી, જય કાઠિયાવાડ. કાઠિયાવાડ તો કાઠિયાવાડ છે, જ્યાં અનેક પ્રસંગોને ધરબી અને આ ધરતીની અંદરથી અમીરાત અને ખમીરાત નીકળે છે, એવો આ મારો કર્મી કાઠિયાવાડ છે. રાજભાગીર દુહા લખે છે એના કે ભાતી ગળા ભોમક્યા જ્યાં પાકે મર્દો પરાળ. અહીંયા એવા મર્દો પાક્યા છે કે કાળના જડબા જાલી લે. ભાતી ગળ આ ભોમમાં જ્યાં પાકે મર્દો પરાળ, અજબ વાતું અમાણી એવો કર્મી કાઠિયાવાડ. આ આ મલકની વાત જ કંઈક જુદી છે. એવો અમારો કર્મી કાઠિયાવાડ છે. કારણ કે સુરવીર કાને સાંભળે જ્યાં તર ઘરે તર ઘાયાની ત્રાડ. કોઈ ગાય વાળી જાતું હોય, કોઈ ગામની માથે આફત આવતી હોય અને ઢોલી ઢોલ મંડે વગાડવા, રીજી રીબ બાંગ ધમ રડી બાંગ ધમ રડી બાંગ ધમ રડી બાંગ ધમ, એ વખતે સુરવીર ઘરે ના રહીએ. સુરવીર કાને સાંભળે જ્યાં તર ઘાયાની ત્રાડ, પછી ધીંગાડે ધડ લડે અમારો કર્મી કાઠિયાવાડ. પછી ભલે મસ્તક આપી દેવું પડે, પણ ધડ ધીંગાણે ચડી અને દુશ્મનોને અનેકને તેગીડાના દાખલા કાઠિયાવાડમાં છે. કારણ કે આ ભોમ જ એવી છે. તમે ગાંડીગીરની માલપા જાઓ, હાદુળા મેઘાગ્રજ સાંભળે. હાદુળો છે એ મેઘની ગર્જના સાંભળે તો એને એમ થાય કે મારી કરતા વધારે ત્રાડ નાખવા વાળો કોણ છે, અને કેહરી હાવજ માથું પછાડીને મરી જાય. મારાથી મોટું કોણ, મારી સામે ગર્જના કરનાર કોણ? એ હાદુડો મેઘાગ્રજ સાંભળે ત્યાં મરતા માથા ફોડ, એ દાટાળો કેહર રણકે અમારો કર્મી કાઠિયાવાડ. હાદુળો મેઘ ગ્રજા સાંભળે અને મરતા માથા ફાડ, એ દાટાળા કેહર ડણકે એ કર્મી કાઠિયાવાડ. આ અમારી કાઠિયાવાડની ભૂમિ છે કે જેના હાવજનું પણ પાણી એવું છે. હાવજને એમ થાય કે મારી કરતા મારી સામે ત્રાડ દેનાર કોણ? હકીકતમાં તો મેઘાડંબર ગાજતો હોય, વીજળી થતી હોય, હળાવા થતા હોય, ગડગડાટી બોલતી હોય, પણ હાદુળો હખણો ન રહીએ. સુરા કાને સાંભળે ને રગતી ગાયની રાડ. અમારા કાઠિયાવાડનો સુરવીર કોઈ ગાયને વાળી જાતું હોય એ સમાચાર સાંભળે પછી ઘરમાં બેહી ન રહીએ. સુરા કાને સાંભળે અને રગતી ગાયની રાડ, પછી મીંઢોળ બંધા મરતા એ કર્મી કાઠિયાવાડ. પછી ભલે એ તોરણ ચડ્યો હોય, હમીરજી ગોહિલ જેવો હોય, વછરાજ સોલંકી જેવો હોય, પછી હોય વૃદ્ધ બાળ કે અંગ જોબન ભર્યો હોય, બળવાન કે બળ ઘેલો, ગીત મંગળ તણા ગાયને કંઠમાં ભલે ને હોય વરમાળ ચોરી ચડેલો, પણ હાક જ્યાં સાંભળે દેશદ્રોહી તણી, ભાગ્યમાં એ લખ્યું નું સહેમું પંથ અદ્ભુતના વીર રજપૂતને જીવવું તે પછી ઝેર જેવું. કોઈ ગાય વાળી જાય ને ઘરે બેઠો રહે એ તો જીવતર ઝેર થયું કહેવાય. પછી અમારો કાઠિયાવાડનો મરદા મરદ સુરવીર ઘરે છુપાઈ ન રહીએ, કારણ કે જેટલું સુરવીરતા છે ને એટલી જ પાછી હૈયાની માલપા મીઠપ અને મહેમાન ગીતી ભરી છે. આવે મહેમાન આંગણે જ્યાં કાયમ ખુલ્લા કમાડ. અમારા કાઠિયાવાડમાં ગામડામાં આવો આવો, બેસો બેસો, ભલે પધાર્યા ભલે પધાર્યા બાપ ભલે આયા, એવા તો હજી આવકારા દેવાય છે. આવે મહેમાન આંગણે જ્યાં કાયમ ખુલ્લા કમાડ, માનવતા જ્યાં મહેકતી એ કર્મી કાઠિયાવાડ. કાયમને માટે ખુલ્લા કમાડ. પધારો પધારો મારા બાપલિયા પધારો, મહેમાન ક્યાંથી અમારા આંગણે. આવે મહેમાન આંગણે જ્યાં કાયમ ખુલ્લા કમાડ, માનવતા જ્યાં મહેકતી કર્મી કાઠિયાવાડ. આ અમારો કાઠિયાવાડ છે.